જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, આજના ગુસાઈજી ચરિત્રના સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. વૈષ્ણવો, શું તમે જાણો છો આપણે ત્યાં સખડી લેવાનું શું મહત્વ છે? શ્રી ગુસાઈજી તેના અનન્ય સેવક નાગજી ભટ્ટ પર શા માટે નારાજ થયા? આ નાગજી ભટ્ટનું લીલામાં સ્વરૂપ શું છે અને તે કઈ સખી છે? આ બધા પ્રશ્નોના જવાબ જાણવા આજનો સત્સંગ પૂરો સાંભળજો. આપ સૌને ખૂબ આનંદ આવશે. ગુસાઈજીના પ્રથમ સેવક નાગજી ભટ્ટના વાર્તા પ્રસંગો સાંભળતા પહેલા જો આપ આ ચેનલ પર નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ ચેનલ પર પ્રસારિત થતા નવા નવા સત્સંગના વિડીયો આપને તરત મળી જાય. અને આ વિડીયોને લાઇક કરી બીજા વૈષ્ણવોને પણ ફોરવર્ડ કરી દેજો. અને નીચે કમેન્ટ બોક્સમાં આ સત્સંગ સાંભળતા સહુ વૈષ્ણવો માટે જય શ્રી કૃષ્ણ અત્યારે જ લખી મોકલો. જો તમે આ બધા વિડીયો વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો ઉપર આપેલા નંબર પર અમને મેસેજ મોકલો. તો ચાલો હવે જલ્દીથી આજના સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટને નાગિયા કહેતા. નાગિયા એટલે નાગ. જેમ શેષ નાગના હૃદય પર વિષ્ણુ શયન કરે છે, તેમ શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટના હૃદયમાં હંમેશા બિરાજે છે. ક્યાંક એવી શંકા થાય કે શ્રી ગુસાઈજી પોતે ભક્તવત્સલ છે અને તેથી બધા જ ભક્તોના હૃદયમાં બિરાજે છે, તો પછી નાગજી ભટ્ટને જ નાગ કેમ કહ્યા? એનો ઉત્તર એ છે કે શ્રી આચાર્ય મહાપ્રભુજી દસમ સ્કંધના સુબોધિનીજીમાં મંગલાચરણની પ્રથમ કારિકામાં દર્શાવે છે કે નમામિ હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિશાય નમઃ લક્ષ્મી સહસ્ત્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિમ. એટલે હજારો લક્ષ્મી થકી લીલાથી સેવાયેલા અને કળાઓના ભંડારરૂપ શ્રી પુરુષોત્તમ લીલારૂપ ક્ષીર સાગરમાં મારા હૃદયરૂપી શેષ પર બિરાજે છે, એમ શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ છે. તેઓ તમામ લીલા સાથે નાગજી ભટ્ટના હૃદયમાં સ્થિતિ કરીને કાયમ રહે છે. આ ભાવથી શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટને નાગિયા કહેતા. બીજો અભિપ્રાય એ છે કે નાગ જેમ તામસ છે તેમ નાગજી ભટ્ટ પણ તામસ ભક્ત છે. તામસ ભક્તને શ્રી ઠાકુરજીના પ્રગટ દેખાતા સ્વરૂપમાં આસક્તિ ખૂબ રહે છે.
તેમજ નાગજી ભટ્ટને પણ શ્રી ગુસાઈજીના પ્રગટ દેખાતા સ્વરૂપમાં અધિક પ્રેમ છે. એવું કેમ જણાય? તો કે એક વખત નાગજી ભટ્ટ શ્રી ગોવર્ધનધરની સેવામાં રહ્યા, તો પણ નાગજી ભટ્ટને શ્રી ગુસાઈજીના પ્રગટ સ્વરૂપના દર્શનની ઈચ્છા થયા કરે. તેથી નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીને એક શ્લોક લખી અડેલ પાઠવ્યો. સરસી કુશેશયમ પ્યાસાદિતુ માગચ્છતોલિ માર્ગે યદિ કનક કમલપાને નાસિતોષ કિમન્યેન. આ શ્લોકમાં શ્રી નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીને જળકમળ કહ્યા છે અને શ્રી ગોવર્ધનધરને સુવર્ણકમળ કહ્યા છે. આથી એવું જણાય કે શ્રી ગુસાઈજીના પ્રગટ સ્વરૂપમાં નાગજી ભટ્ટની અધિક પ્રીતિ છે. નાગજી ભટ્ટ ગોધરામાં એક સાઠોદરા બ્રાહ્મણને ત્યાં પ્રગટ્યા. ચાર ભાઈમાં નાગજી સૌથી નાના. એ બહુ ભણ્યા. પિતાના મરણ પછી ચાર ભાઈ જુદા થયા. પિતા ગામના દેસાઈ હતા. દ્રવ્ય ખૂબ હતું. ચાર ભાઈઓએ વહેંચી લીધું. એ પછી નાગજીનું લગ્ન થયું. સ્ત્રી દેવી મળી. સમય વીત્યે નાગજી ભટ્ટને એક દીકરી થઈ. એ પછી થોડા જ દિવસોમાં ગામમાં રોગચાળો ફેલાયો. નાગજી ભટ્ટના ત્રણ ભાઈ મરી ગયા. પછી રાજ્યનું તોફાન ઉઠ્યું. તેમાં નાગજી ભટ્ટનું બધું જ દ્રવ્ય ભરખાઈ ગયું. આથી નાગજી ભટ્ટને ખૂબ દુઃખ થયું. ગામમાં આચાર્યજીના સેવક રાણા વ્યાસ રહેતા હતા. નાગજી ભટ્ટ રાણા વ્યાસ પાસે આવ્યા અને પોતાનું બધું દુઃખ કહ્યું. રાણા વ્યાસે તેમને કહ્યું કે અડેલમાં આચાર્યજી બિરાજે છે, એમના શરણે તમે જાઓ. તેઓ ઈશ્વર છે. એમના શરણે જવાથી તમને ખૂબ સુખ મળશે. આ લોક પરલોક બંનેમાં સુખ પામશો. હું પણ શ્રી આચાર્યજીનો સેવક થયો છું. આ સાંભળી નાગજી ભટ્ટ ગોધરાથી અડેલ જવા નીકળ્યા. કેટલાક દિવસે અડેલ આવી પહોંચ્યા. વૈષ્ણવો, હવે આપણે નાગજી ભટ્ટનો વાર્તા પ્રસંગ પહેલો સાંભળીએ અને તેનો ભાવ જોઈએ. આ નાગજી ભટ્ટનું અલૌકિક સ્વરૂપ શું છે અને તે લીલામાં કેનું પ્રાગટ્ય છે તે આપણે આ વાર્તા પ્રસંગના અંતમાં સાંભળીશું. તો હવે તેનો વાર્તા પ્રસંગ સાંભળીએ.
આ નાગજી ભટ્ટ પહેલાં તો શ્રી આચાર્યજી પાસે નામ પામવા આવ્યા. ત્યારે શ્રી આચાર્યજીએ નાગજી ભટ્ટને એવી આજ્ઞા કરી કે નાગજી, તમે લાલન એટલે શ્રી ગુસાઈજી પાસે જઈને નામ પામો. ભાવ પ્રકાશ. આમ કેમ કહ્યું? કારણ કે નાગજી શ્રી ગુસાઈજીના અંગ સંબંધી છે, તેથી શ્રી ગુસાઈજીમાં તેમની અધિક પ્રીતિ થશે. તેથી આચાર્યજીએ આજ્ઞા કરી કે તમે લાલન પાસે જઈ નામ પામો. બીજો અભિપ્રાય એ પણ છે કે શ્રી આચાર્યજીને હવે સંન્યાસ લેવો છે અને પોતાના વંશ દ્વારા માર્ગ પણ આગળ ચલાવવો છે. એટલા માટે તો શ્રી ઠાકોરજીએ લગ્ન કરવા માટે તેમને આજ્ઞા આપી હતી. આવું વિચારી શ્રી આચાર્યજીએ નાગજી ભટ્ટને શ્રી ગુસાઈજી પાસે પાઠવ્યા. અહીં એવી શંકા થાય કે શ્રી આચાર્યજીના મોટા લાલન તો ગોપીનાથજી છે, તેમની પાસે નાગજી ભટ્ટને કેમ ન મોકલ્યા? કેમ કે શ્રી ગોપીનાથજી મર્યાદા બલદેવજીનો અવતાર છે. એમની રુચિ પણ સાધન કરવામાં ઘણી છે. વળી આગળ પુષ્ટિમાર્ગનો ઉપદેશ શ્રી ગુસાઈજી કરશે. પુષ્ટિમાર્ગનો વિસ્તાર કરનારા પણ શ્રી ગુસાઈજી છે. એટલે શ્રી આચાર્યજીએ પુષ્ટિમાર્ગના જીવ શ્રી ગુસાઈજીને સોંપ્યા છે. પુષ્ટિમાર્ગના સિદ્ધાંતના મુખ્ય પાત્ર નાગજી ભટ્ટ થવાના છે. એટલે શ્રી આચાર્યજીએ શ્રી ગુસાઈજી પાસે તેમને પાઠવ્યા. આમ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના પ્રથમ સેવક થયા. જેમ શ્રી આચાર્યજી મહાપ્રભુજીના પ્રથમ સેવક દામોદરદાસ હરસાની, તેમ શ્રી ગુસાઈજીના પ્રથમ સેવક નાગજી ભટ્ટ છે. નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજી પાસે આવી વિનંતી કરી. શ્રી ગુસાઈજીએ કૃપા કરીને નાગજીને નામ સુણાવ્યું, પછી બ્રહ્મ સંબંધ આપ્યું. આ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય થયા. શ્રી ગુસાઈજી પાસે કેટલાક દિવસ રહી પછી નાગજી પોતાને ઘેર આવ્યા. કેટલાક દિવસો પછી નાગજીની દીકરીનું લગ્ન લેવાયું. ખંભાતના વૈષ્ણવોએ આ જાણ્યું. તેઓ શ્રી ગુસાઈજીના સેવક હતા. તેમણે અંદરો અંદર નાણાં ભેગા કરી તેની હુંડી કરાવી એક પત્રમાં બીડી એક કાસદને નાગજી પાસે ખંભાતથી ગોધરા મોકલ્યો.
પત્રમાં વૈષ્ણવોએ નાગજીને લખ્યું હતું કે આ દ્રવ્ય તમારી દીકરીના લગ્ન માટે મોકલ્યું છે, તમે સારી પેઠે એના લગ્ન કરજો. કાસદ પત્ર લઈને નાગજીને ઘેર ગોધરા આવ્યો. નાગજીએ પત્ર વાંચ્યો. પત્ર વાંચી નાગજીએ મનમાં વિચાર કર્યો કે વૈષ્ણવોનું ધન લગ્નમાં ખર્ચવું ઠીક નથી, આપણો એ ધર્મ નથી. દીકરી તો કોઈ રંક બ્રાહ્મણને દઈશ અને આ દ્રવ્ય તો શ્રી ગુસાઈજીનું છે, તે શ્રી ગુસાઈજીને પહોંચે તો સારું. ભાવપ્રકાશ. કેમ કે નાગજી ગૃહસ્થ છે, બીજાનું ધન કઈ રીતે લે? વળી વૈષ્ણવનું દ્રવ્ય તો પ્રભુનું હોય, તેને લૌકિક કાર્યમાં નાગજી કેમ ખર્ચે? પછી એ કાસદને તો હુંડીની પહોંચ લખી આપી ખંભાત વિદાય કર્યો. શરાફની દુકાનેથી એ હુંડીની મહોરો ખરીદી નાગજી પોતાને ઘેર આવ્યા. વાંસની એક પોલી લાઠી લઈ તેમાં મહોરો ભરી પોતે કાપડીનો વેશ ધારણ કરી ગોધરાથી શ્રી ગોકુલ શ્રી ગુસાઈજીના દર્શન માટે નીકળ્યા. શ્રી ગુસાઈજીએ જાણ્યું કે નાગજી પોતાના ઘેરથી મારા દર્શને આવે છે. માર્ગમાં એક વૈષ્ણવ ડોશીમાં એક ગામમાં રહેતા હતા. તેઓ શ્રી ગુસાઈજીના સેવકની હતા. તેમને સ્વપ્નમાં શ્રી ગુસાઈજીએ જણાવ્યું કે મારો અનન્ય સેવક નાગજી ભટ્ટ કાપડીના વેશમાં આવે છે, તેને 3 દિવસ તારે ઘેર રાખજે. નાગજીને સખડી મહાપ્રસાદ લેવડાવજે. તે દિવસે રાત્રે શ્રી ગુસાઈજીએ નાગજી ભટ્ટને પણ સ્વપ્નમાં આજ્ઞા કરી કે કાલે અમુક ગામમાં અમુક વૈષ્ણવ બાઈને ત્યાં તું 3 દિવસ રહેજે અને સખડી મહાપ્રસાદ લેજે. ડોશીમાં તો સવારે ઉઠી સેવા કરી, રસોઈ કરી શ્રી ઠાકોરજીને ભોગ ધર્યો. સમય થયે ભોગ સરાવી મહાપ્રસાદ ઢાંકીને પોતે બહાર આવીને ઊભી રહી. નાગજી ભટ્ટ ખરા બપોરે ગામ બહાર આવી માર્ગમાં ઊભા રહ્યા, ચિંતા કરવા લાગ્યા. વગર બોલાવીએ અને વગર જાણીએ મારે કોને ઘેર જવું? પેલી બાઈ પણ ઊભી ઊભી ચિંતા કરે છે કે હજી વૈષ્ણવ ન આવ્યા, હજી વૈષ્ણવ ન આવ્યા. આમ બંનેને ચિંતા થઈ. એટલામાં ડોશીમાની નજર દૂર ઊભેલા નાગજી ભટ્ટ પર પડી, એટલે તેઓ ભક્તિભાવથી પ્રેમ સહિત નાગજી ભટ્ટની સામે ગયા. ખૂબ પ્રેમથી તેમણે નાગજી ભટ્ટને શ્રીકૃષ્ણ સ્મરણ કર્યા. પછી નાગજી ભટ્ટને રાત્રિના બધા સમાચાર કહ્યા કે શ્રી ગુસાઈજીની આવી આજ્ઞા છે, તેથી કૃપા કરી મારે ઘેર પધારો.
આમ ઘણા માનથી નોતરી નાગજીને પોતાને ઘેર ડોશીમાં પધરાવી લાવ્યા. નાગજી મનમાં વિચારવા લાગ્યા કે શ્રી ગુસાઈજીની પોતાની આજ્ઞા જેને ત્યાં પ્રસાદ લેવા માટે ગયા છે તે તો આ જ ડોશીમાં છે, પણ એના હાથની સખડી કેમ લેવાય? ભાવ પ્રકાશ આપણે જાણીએ. કેમ કે એ ગૌડ બ્રાહ્મણ છે. આમ જાતિ વ્યવહાર મનમાં આવ્યો, પણ લીલામાં એ શ્રી ચંદ્રાવલીજીના સખી છે. નામ એનું બહુલા છે. એનો સ્વભાવ ખૂબ સરળ છે, તેથી ચંદ્રાવલીજીને ખૂબ વહાલી છે. પણ નાગજીને આ ડોશીમાના સ્વરૂપનું ભાન થયું નથી, એટલે એના હૃદયના ભાવની પણ ખબર ન પડી, માટે શંકા કરી. એટલામાં ડોશીમાએ ત્યાં આવી નાગજીને કહ્યું કે ઉઠો, નાહી લો. ત્યારે નાગજીએ ડોશીમાને કહ્યું કે સખડી મહાપ્રસાદ તો હું નહીં લઉં. ડોશીમાએ કહ્યું કે તમારી ઈચ્છા હોય તે લેજો. પછી નાગજી નાહીને આવી બેઠા. ડોશીમાએ નાગજીને બાલભોગનો મહાપ્રસાદ, અન્નસખડી તથા દૂધની સામગ્રી પીરસી. નાગજીએ એ મહાપ્રસાદ લીધો. નાગજીએ તે પછી કહ્યું કે હવે હું જઈશ. ડોશીમાએ કહ્યું કે ગુસાઈજીની આજ્ઞા તો 3 દિવસની છે. ત્યારે 3 દિવસ સુધી નાગજીએ ત્યાં અન્નસખડી મહાપ્રસાદ લીધો. પછી નાગજી ભટ્ટ તે ડોશીમા પાસેથી વિદાય લઈ શ્રી ગુસાઈજીના દર્શન માટે ગોકુલ જવા નીકળ્યા. ભાવ પ્રકાશ. અહીં એવી શંકા થાય કે 3 દિવસની આજ્ઞા શા માટે કરી હશે? કેમ કે નાગજી ભટ્ટને હજી વૈષ્ણવના સ્વરૂપનું સારી પેઠે જ્ઞાન થયું નથી, એટલે આ ડોશીમાના સંગથી નાગજીને વૈષ્ણવોના હૃદયનો અગાધ ઘેરો ભાવ બતાવવાનો હતો. તેથી શ્રી ગુસાઈજીએ નાગજી ભટ્ટને 3 દિવસ તે ડોશીમાને ત્યાં રહેવાની આજ્ઞા કરી અને સખડી મહાપ્રસાદ લેવાનું કહ્યું. તેનું કારણ એ કે સખડી એ પૂર્ણ સ્નેહનું સ્વરૂપ છે. જેને પૂર્ણ સ્નેહ વૈષ્ણવ પર હોય તે વૈષ્ણવને સખડી મહાપ્રસાદ લેવડાવે. આ ડોશીમાને વૈષ્ણવ પર પૂર્ણ સ્નેહ છે, તેથી એમની મારફત નાગજીને આ દાન શ્રી ગુસાઈજી પોતે કરાવવા માગતા હતા. તેથી સખડી મહાપ્રસાદ ત્યાં લેવાનું કહ્યું. 3 દિવસ મહાપ્રસાદ લે તો તે દ્રઢ થાય, આ પણ અભિપ્રાય છે. વળી બીજું કારણ એ કે ડોશીમાના ભાવથી શ્રી ગુસાઈજીએ 3 દિવસ ડોશીમાને ત્યાં સખડી મહાપ્રસાદ લેવા કહ્યું.
તેમાં ડોશીમાના ભાવનું પણ પોષણ શ્રી ગુસાઈજીએ કર્યું. પણ નાગજીને આ વાતનું ભાન થયું નહીં. તેથી ત્રણ દિવસ અનસખડી મહાપ્રસાદ લીધો, પણ સખડી ન લીધી. જે દિવસે નાગજી ગોકુળ પહોંચી રહ્યા હતા તેની 4 ઘડી અગાઉ સ્નાન સમયે શ્રી ગુસાઈજીએ બધા વૈષ્ણવોને કહ્યું કે આજે મારો નાગ આવવો જોઈએ. પછી શ્રી ગુસાઈજી સ્નાન કરી ધોતી ઉપરણા ધારણ કરી અપરસની ગાદી પર બિરાજી શંખચક્ર ધરી રહ્યા હતા. તે વખતે નાગજી ભટ્ટે આવી ગુસાઈજીને દંડવત કર્યા. શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે નાગિયા, તું ક્યારે આવ્યો? ત્યારે નાગજીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે રાજ, હમણાં જ આવ્યો. શ્રી ગુસાઈજીએ ફરી પૂછ્યું કે નાગિયા, તું માર્ગમાં ક્યાં ક્યાં વૈષ્ણવને ત્યાં રહ્યો, કયો કયો પ્રસાદ લીધો? નાગજીએ કહ્યું કે મહારાજ, ફલાણા ડોશીમાને ઘેર 3 દિવસ રહ્યો, અનસખડી મહાપ્રસાદ લીધો. સાંભળતા જ શ્રી ગુસાઈજીએ કહ્યું કે મારી અંતરંગીની ખૂબ ખૂબ નજીકની સેવકને ત્યાં સખડી મહાપ્રસાદ કેમ ન લીધો? આવું કહી શ્રી ગુસાઈજી પીઠ દઈને બેઠા. ભાવપ્રકાશ. એટલા માટે કે દ્રઢ ભાવનું દાન કરવા ખાતર તો તને તે ડોશીમાને ત્યાં 3 દિવસ સખડી મહાપ્રસાદ લેવાની આજ્ઞા કરી હતી, તો એ તે કેમ શંકા કરી? અને એ ડોશીમાએ હજી સખડી મહાપ્રસાદ લીધો નથી તે પણ અપરાધ થયો. તેથી શ્રી ગુસાઈજી નાગજી ભટ્ટથી નારાજ થયા, માટે પીઠ દઈ બેઠા. ત્યારે નાગજી ભટ્ટ લાગલા જ પહેલી મહોરોની લાઠી ભંડારમાં મૂકી પોતે પેલા ડોશીમાને ત્યાં જઈ પહોંચ્યા. ડોશીમાએ અનસખડી મહાપ્રસાદ પીરસ્યો. નાગજીએ કહ્યું કે હું તો સખડી મહાપ્રસાદ લેવા આવ્યો છું, માટે સખડી પીરસો. ડોશીમા ખૂબ રાજી થયા. સખડી મહાપ્રસાદ પીરસ્યો. 3 દિવસ સખડી મહાપ્રસાદ લઈ ડોશીમાની વિદાય લઈ ફરી પાછા ગોકુલ આવવા નીકળ્યા. તે થોડાક જ દિવસમાં આવીને શ્રી ગુસાઈજીને દંડવત કર્યા. ત્યારે નાગજીને શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે તને આટલા દિવસ વચમાં જોયો નહીં, તે તું ક્યાં ગયો હતો? નાગજીએ વિનંતી કરી, મહારાજ, પેલા ડોશીમાને ત્યાં સખડી મહાપ્રસાદ લેવા ગયો હતો. 3 દિવસ સખડી મહાપ્રસાદ લઈ અબઘડી આવ્યો છું. નાગજીની વાત સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થઈ રાજી થયા. ભાવપ્રકાશ. કેમ કે હવે નાગજીએ વૈષ્ણવનું સ્વરૂપ જાણ્યું, તેથી શ્રી ગુસાઈજી પોતે તેના પર ખૂબ પ્રસન્ન થયા.
વૈષ્ણવો, હવે આપણે નાગજી ભટ્ટનું લીલામાં સ્વરૂપ શું છે તે જાણીએ. નાગજી ભટ્ટ લીલામાં પદ્માવતીનું પ્રાગટ્ય છે. પદ્માવતી લલિતાજીથી પ્રગટ્યા છે. એમના તામસ ભાવનું સ્વરૂપ છે. લલિતા પદ્માવતી રૂપે શ્રી ચંદ્રાવલીજીની સેવામાં કાયમ તત્પર રહે છે. એટલા માટે કે લલિતાજીનું પ્રાગટ્ય શ્રી ચંદ્રાવલીજીથી છે. એટલે તો લલિતાજી શ્રી સ્વામીજી અને ચંદ્રાવલીજી બંનેના આજ્ઞાકારિણી સખી છે. બંનેની સેવામાં સદા તત્પર રહે છે. પદ્માવતી શ્રી ચંદ્રાવલીજીના અંતરંગ સખી છે. લીલામાં શ્રી ચંદ્રાવલીને સુંદર સામગ્રી અંગીકાર કરાવે છે. તેમ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીને ઉત્તમ સામગ્રી અંગીકાર કરાવવામાં સદા તત્પર રહે છે. આમ નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં સદા મગન રહેતા, તેથી જુદી શ્રી ઠાકોરજીની સેવા પધરાવી નથી. શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ છે. માનસી સા પરામતા, એ માનસી સેવાના તેઓ અધિકારી છે. તેથી લીલારસમાં સદા મગન રહે છે. આવા નાગજી ભટ્ટ શ્રી ગુસાઈજીના કૃપાપાત્ર સેવક થયા. તેમની વાર્તા ક્યાં સુધી કહીએ? વૈષ્ણવો, આજના સત્સંગમાં અહીં વિરામ લઈએ. નાગજી ભટ્ટના બીજા વાર્તા પ્રસંગો હવે પછીના સત્સંગમાં કરીશું. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.